જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા છે નવ, અને જો આમ છોકરાઓ રમે છે, તમે જોઈ શકતા હશો. અને આજે હું જાઉં છું બહાર ગામ, તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો અને હું તમને ત્યાંનું પણ વ્યૂ બતાવીશ. ઓકે, ક્યારે? હા, બહાર આવી છે. જાણે જગ્યા જે અરવલ્લી વોટર પાર્ક છે. હમ આ ઝટકો નથી મૂકેલો ને?
હા, પછી રમેશ કાકા. રમેશ કાકા ઓમ બે આવે ને બે. એને ઓલું મારું.
તો ફાઇનલી દોસ્તો, હું આવી ગયો છું મારા મામાના ઘરે. મારા મામાને એની વાડી છે ને, વાડીમાં આટા મારું છું. જો આ રીંગણી ને એવું છે, શાકભાજી વાવેલી છે. જો મસ્ત રીંગણી, રીંગણા મસ્ત છે. આમાં બહુ ઝાઝી રીંગણી વાવી છે. તે પવન શેક્યું છે. અને આ વડલો છે સો વર્ષ પહેલાંનો. ઓલું વાવાઝોડું આવ્યું હતું ને કાઉતે, એમાં ભાંગી ગયો હતો, પણ તો એ રહી ગયો છે થોડોક. જો આવા રીંગણા હળી ગયા હોય નાખી દે. મસ્ત મજાનો પવન આવે છે વાડીમાં. ત્યારે જો હું જાઉં છું વાડી બાજુ, તેનું થોડુંક બતાવીશ તમને. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આ ઓલું ખડ આવે ને, ખડ છે. પેલા મને એમ થયું શેવડી છે, પણ શેવડી નથી, ખડ છે. એ જ્યાં તુરિયાનો, ગલકાનો અને ઘીસોડાના વેલા છે. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે હું આવેલો જાઉં છું, મારી પાછળ પણ ઓલા ચાલ્યા આવે છે.
એ દમ વગર પડે છે.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે હજી પણ આટા મારું છું. જો આ કેળ છે, આ ઓલા પાતરા છે, શું છે, ફરતી કેળ વાવી છે, સરુના ઝાડવા છે અને ઓલા પણ એ કેળ વાવેલી છે અને આ દૂધીના વેલા છે. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આ છે પોપિયા, આ સપાલો કેવડો છે. તો ફાઇનલી દોસ્તો, જો અહીં સિંગ વાવેલી છે, સંજયભાઈની વાડીમાં આવી ગયો છું. વાડીમાં સિંગે વાવેલી છે, ભીંડો છે, ઓલા પણ મેં તમને કેળ ને એવું બતાવ્યું હતું. પછી પાતરા વાવેલા છે અને આ વડલો છે. વડલાની મને નથી ખબર કેટલા વર્ષ થઈ ગઈ, સો વર્ષ આજુબાજુ, સો વર્ષ હશે જ તે ભાગ. ને બહુ ઊંડો કૂવો છે. અને અત્યારે જો આ ભીંડો મસ્ત મજાનો ઊભો છે. કૂવામાં પાણી ઉપર જ છે. કૂવો છે બહુ ઊંડો, બતાવું તમને. જો પાણી ભર્યું છે, કચરો પણ એટલો જ છે અંદર. કન્ટિન્યુ જોતા રહેજો. અને આની કોઈ છે જામફળી અને પોપૈયા, બળદ બાંધ્યા છે. જો પોપૈયા ઘણા બધા આવી ગયા છે. સંજયભાઈ હોત ને તો એને માથે ચડાવવા નતા આજે જામફળી માથે, નથી એટલે એના ભાઈ હારા છે. આજ ગામમાં વયા ગયા છે. એની સાથે પણ તમને મુલાકાત જરૂર કરાવીશ એકવાર. જામફળી દેખાતા નથી. જો અહીં લીંબુડી છે, સીતાફળી છે, જો અહીંયા સીતાફળી છે અને કપાસ ઊભો છે. મોટું સીતાફળ છે, કાચું છે. જો પોપિયા કેવા બગડી ગયા છે. તો ફાઇનલી દોસ્તો, વાડીમાં મજા જ આવે છે. મસ્ત પવન આવતો હોય, શુદ્ધ પવન આવતો હોય છે. અને આમ એક મંદિર છે વડલીમાનું, એથી નહીં દેખાય. ને અત્યારે હવન એવું ચાલુ છે. તો હવે હું જાઉં છું ઘર બાજુ. વાડીઓના મકાન છે ને થોડાક અલગ હોય. જો તો અને બધી શાકભાજી વાવેલી છે. શાકભાજી છે ને કે લેવા ન જવું પડે વાડીઓ એટલે. ચાવલા ફૂલડા છે, આ રસકો વાવેલો છે, ખડ છે. પેલા છે ને આવા ગાડા આવતા, બળદને એવું આમાં જોડતા. હજી આ લોકો જોડે જ છે, ટ્રેક્ટર ને એવું કઈ છે નહીં. જો આ બધી મરચી છે.
સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. હવે વ્યૂ કેટલું મસ્ત આવતું હશે. વાદળાઓ ઘેરાયા છે અત્યારે વરસાદના.